ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
A reading from the Holy Gospel according to St. John, chapter 6, verse 52 to 59. My flesh is real food and my blood is real drink. The Jews started arguing with one another. "How can this man give us his flesh to eat?" they said. Jesus replied, "I tell you most solemnly, if you do not eat the flesh of the Son of Man and drink his blood, you will not have life in you. Anyone who does eat my flesh and drink my blood has eternal life, and I shall raise him up on the last day. For my flesh is real food and my blood is real drink. He who eats my flesh and drinks my blood lives in me, and I live in him. As I, who am sent by the living Father, myself draw life from the Father, so whoever eats me will draw life from me. This is the bread come down from heaven, not like the bread our ancestors ate. They are dead. But anyone who eats this bread will live forever." He taught this doctrine at Capernaum in synagogue. The Gospel of the Lord. Praise be to Lord Jesus Christ.
વાલા શ્રોતાઓ, આજે 19મી એપ્રિલના દિવસે આપણે સૌ પ્રભુ ઈસુના વચન ઉપર મનન ચિંતન કરવા માટે ભેગા મળ્યા છીએ, ત્યારે આજે ખાસ પ્રભુ ઈસુ આપણને સર્વને આમંત્રણ આપે છે પોતાના દેહને ખાવા માટે અને પોતાના લોહીને પીવા માટે. આપણે સૌ જાણીએ છીએ કે પાસ્કા પર્વના બીજા દિવસથી જ આપણે સર્વ સંત યોહાનના શુભ સંદેશ પર મનન ચિંતન કરીએ છીએ અને સંત યોહાન આજે આપણને એ જ વસ્તુ કહે છે જે પ્રભુ ઈસુએ આપણને પોતાનો દેહ આપ્યો છે, પોતાનું રક્ત આપ્યું છે. તેવા પ્રભુના સાનિધ્યમાં આપણે સૌ અહીંયા મનન ચિંતન કરીએ છીએ, ત્યારે ખાસ આપણે ટોળાને જોવાનું છે. જ્યારે પ્રભુએ લોકોને કહ્યું કે જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીવે છે તે અનંત જીવન પામશે, આ પ્રભુના વચન ઉપર ઘણા બધા લોકોને ધૃણા પેદા થઈ કે આ માણસ કેવો છે, પોતાનું લોહી અને માંસ આપણને ખાવા આપે ને આવું કોણ સાંભળી શકે, આવું કોણ ખાઈ શકે? અને ઘણા બધા લોકોએ એ પ્રભુના વચન ઉપર વિશ્વાસ ન મૂક્યો અને પોતાને છોડીને ચાલ્યા ગયા. આપણે આપણી જાત પર વિચાર કરવાનો છે કે પ્રભુએ પોતાનું જીવન આપણને આપ્યું છે અને આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુ વગર મનુષ્ય કશું કરી શકતો નથી. આપણે ગમે તેટલી મહેનત કરીએ, પરિશ્રમ કરીએ, પણ જો પ્રભુની કૃપા આપણી પાસે ન હોય, પ્રભુની હાજરી આપણી પાસે ન હોય, તો આપણે બધું જ વ્યર્થ નીવડે છે. એટલે આજનો આ સંદેશ આપણા સૌને માટે છે. જો આપણે સાચું જીવન પ્રાપ્ત કરવું હોય તો પ્રભુને પોતાના બનાવવાની જરૂર છે. પ્રભુનો દેહ ખાવો અને પ્રભુનું લોહી પીવું એ બતાવે છે કે આપણે પ્રભુમાં એક બનવાનું છે. આપણે પ્રભુના અવિભાજ્ય અંગ છીએ, એટલે પ્રભુના અંગો બનીને જીવન જીવીએ છીએ. પ્રભુ પોતે જ આપણને બીજા વચનમાં કહે છે કે હું વેલો છું અને તમે ડાળીઓ છો. જો ડાળીઓ અલગ પડી જાય વેલાથી તો સુકાઈ જાય છે, મરી જાય છે. એટલે આપણે પણ પ્રભુની સાથે જોડાયેલા રહીએ, પ્રભુની સાથે રહીએ, પ્રભુ સાથે એક રસ બની જઈએ તો ચોક્કસ આપણે નવું જીવન પ્રાપ્ત કરીએ છીએ. એ જ આજનો સંદેશનો સાર છે. પ્રભુ આપણને એ રીતે કહે છે, જે રીતે આપણે જીવન જીવવા માટે ખોરાકની જરૂર પડે, જો આપણે ન ખાઈએ તો થોડા સમય માટે આપણે જીવી શકીએ, પણ ધીરે ધીરે આપણું શરીર નબળું પડે અને આપણે બીમાર થઈએ અને ઘણી વખત આપણું શરીર નષ્ટ પામે. એ રીતે જો આપણે પ્રભુના આધ્યાત્મિક જીવનને મજબૂત બનાવવું હોય તો પ્રભુની સાથે જોડાવાની જરૂર છે. અને પ્રભુની સાથે જોડાઈને પ્રભુની સાથે એક રસ બનીને આપણે સર્વ સાચું જીવન પ્રાપ્ત કરવાનું છે. પ્રભુએ પોતાનું જીવન આપણા સૌને માટે સમર્પણ કર્યું છે. કાલવારી પહાડ પર એમણે પોતાનું જીવન વેવડાવ્યું, પોતાનું રક્ત વેવડાવ્યું, એના રક્તથી આપણને સર્વને નવું જીવન મળ્યું. એવો મહાન પ્રભુ આપણને મળ્યો છે, એવો સાથી આપણને મળ્યો છે. તેવા પ્રભુના સાનિધ્યમાં આપણે સર્વ સાચું જીવન પ્રાપ્ત કરવા માટે એની સાથે રંગે રંગાઈ જવાની જરૂર છે. જ્યારે રંગે રંગાઈએ છીએ ત્યારે પ્રભુમાં એક બનીને આપણે એ પ્રભુના વચનોને સાર્થક કરીએ છીએ કે પ્રભુ મારો સાચો ગોવાળ છે અને હું એનું સાચું ઘેટું છું. એટલે આ વચન હંમેશા આપણને યાદ દેવડાવે છે કે મનુષ્ય એકલો રહીને કશું કરી શકતો નથી. એને કોઈ વ્યક્તિની જરૂર છે જેને સાચું માર્ગદર્શન આપે, સાચા રસ્તે દોરે, અને એ જ છે આપણો પ્રભુ. એમણે પોતે માનવ બનીને આપણી સાથે રહીને આપણને સાચી માનવતાનો ઉમદા દાખલો બેસાડ્યો છે. પોતાનું રક્ત આપી દીધું, પોતાનું જીવન આપી દીધું. એક મિત્ર પોતાના મિત્ર માટે પ્રાણ પાથરે એ ઉમદા ઉદાહરણ ફક્ત પ્રભુ જ કરી શકે. દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે પોતાના મિત્રો માટે પોતાનું પ્રાણ પાથરે. એ પ્રભુ જેવો છે જેણે આપણને સર્વને શાશ્વત જીવન આપવા માટે પોતે પોતાની જાતને હોમી દીધી. તેવા પ્રભુના સાનિધ્યમાં મારા વાલા સ્વજનો, આપણે સર્વ એક બનીને જીવન જીવવાનું છે. કેમ કે આપણે બધા પ્રભુના સંતાનો છીએ અને માનવીય નબળાઈ આપણી પાસે છે. પ્રભુ જાણે છે કે આપણે નબળા છીએ, મનુષ્ય છીએ, એવા સંજોગોમાં રહીએ છીએ, એવી પરિસ્થિતિમાં રહીએ, ઘણીવાર નબળાઈ આવે, ઘણીવાર પ્રભુથી વિખોટા પડી જઈએ, આપણે પાપ કરીએ, પણ પ્રભુ જેમ છોરું કછોરું થાય પણ માવતર કદી કમાવતર ન થાય, એના તે પ્રભુ હંમેશા આપણી સાથે ને પાસે રહે છે. એ હંમેશા આપણી ભૂલે દરગુજર કરે છે, આપણને સ્વીકારે છે. ફક્ત આપણે એમની પાસે જવાની જરૂર છે, એમના સાનિધ્યમાં રહેવાની જરૂર છે, એમની હાજરીનો અનુભવ કરવાની જરૂર છે. જ્યારે એમની સાથે રહીએ, એમની હાજરીનો અનુભવ કરીએ, તો ચોક્કસ પ્રભુના જે વચનો એ આપણા જીવનમાં પરિપૂર્ણ થશે. જે મારી રોટી ખાય છે, જે મારો ખોરાક ખાય છે અને મારું લોહી પીવે છે, એ શાશ્વત જીવન પામશે. આપણે સર્વે શાશ્વત જીવન પામવા માટે આ દુનિયામાં આવ્યા છીએ. માનવ જીવન અમૂલ્ય જીવન છે અને અમૂલ્ય જીવન ફક્ત જીવવા ખાતર જીવવાનું નથી, પણ પ્રભુમય બનીને પ્રભુના રસમાં ભેળવીને આપણે સર્વે એક સાચું જીવન પ્રાપ્ત કરીએ અને ત્યારે જ આપણે પ્રભુ ઈસુના સાચા સંતાનો બની શકીએ છીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.